રાજકોટના કાગવડ સ્થિત સુપ્રસિદ્ધ શ્રદ્ધા કેન્દ્ર શ્રી ખોડલધામ ટ્રસ્ટનો ઐતિહાસિક નિર્ણય, સુરત અને લંડનમાં નિર્માણ પામશે ભવ્ય ખોડલધામ મંદિર સંકુલ. રાજકોટના કાગવડ સ્થિત સુપ્રસિદ્ધ શ્રદ્ધા કેન્દ્ર શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સામાજિક અને આધ્યાત્મિક ક્ષેત્રે એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ટ્રસ્ટના પ્રમુખ નરેશ પટેલની અધ્યક્ષતામાં મળેલી કોર કમિટીની બેઠકમાં લેવાયેલા નિર્ણય મુજબ હવે સુરત અને વિદેશમાં લંડન ખાતે ભવ્ય ખોડલધામ મંદિર સંકુલનું નિર્માણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ દ્વારા પાટીદાર સમાજની આસ્થાના કેન્દ્રને વૈશ્વિક ફલક પર વિસ્તરણ આપવાનો પ્રયાસ હાથ ધરાયો છે. કાગવડ ખાતેની બેઠકમાં આયોજનના તમામ પાસાઓ પર ચર્ચા કરી મંજૂરીની મહોર મારવામાં આવી છે. આ પ્રકલ્પની વિગત આપતા ટ્રસ્ટના અગ્રણીઓએ જણાવ્યું હતું કે સુરત અને લંડન બંને સ્થળોએ નિર્માણ કાર્ય ટૂંક સમયમાં જ પ્રારંભ કરવામાં આવશે. આ સંકુલ માત્ર ધાર્મિક કેન્દ્ર જ નહીં, પરંતુ શિક્ષણ, આરોગ્ય અને સમાજ સેવા જેવી બહુવિધ પ્રવૃત્તિઓનું પણ કેન્દ્ર બની રહેશે. સુરતમાં વસતા લાખો શ્રદ્ધાળુઓની લાગણીઓને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવાયો છે, જ્યારે લંડનમાં વસતા પ્રવાસીઓ ભારતીયોને પોતાની સંસ્કૃતિ અને વિરાસત સાથે જોડાયેલા રાખવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે આ પ્રથમ મોટું પગલું ભરવામાં આવ્યું છે. આ ઉપરાંત આગામી સમયમાં રાજ્યના આર્થિક પાટનગર ગણાતા અમદાવાદમાં પણ ખોડલધામ ભવન બનાવવાની મહત્વાકાંક્ષી યોજના તૈયાર કરવામાં આવી છે. ખોડલધામના વિસ્તરણના સમાચારથી દેશ વિદેશમાં વસતા પાટીદાર સમુદાય અને શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ટ્રસ્ટ દ્વારા જમીન સંપાદન અને નકશા નિર્માણ જેવી પ્રાથમિક પ્રક્રિયાઓ ઝડપથી પૂર્ણ કરવા માટે અલગ અલગ સમિતિઓની રચના પણ કરવામાં આવી છે. આ વિસ્તરણ યોજના દ્વારા ખોડલધામ ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ્ય સંગઠન દ્વારા સેવાના મંત્રને વધુ મજબૂત કરવાનો છે. આગામી દિવસોમાં બંને પ્રોજેક્ટના ખાતમુહૂર્ત અંગેની સત્તાવાર તારીખો જાહેર કરવામાં આવશે, જે સામાજિક એકતાની દિશામાં એક નવો સીમાચિહ્ન સાબિત થશે.
જય માં ખોડલ. ખોડલધામ ટ્રસ્ટની આજે કોર કમિટીની મિટિંગ લેવામાં આવી. ચાલતા પ્રોજેક્ટોની સમીક્ષા થઈ અને આવતા સમયમાં આવતા પ્રકલ્પોની પણ ચર્ચા થઈ. ખોડલધામ ટ્રસ્ટને જણાવતા આનંદ થાય છે કે કેન્સર હોસ્પિટલ રાજકોટ અને પાટણ જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એ પૂર જોશમાં કામ ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં તે સમાજને અર્પણ કરવામાં આવશે. સાથે સાથે આવતા સમયમાં જે ખોડલધામના પ્રકલ્પો છે, જેમ કે મધ્ય ગુજરાત એટલે અમદાવાદ નજીક એક પ્રોજેક્ટ મૂકવામાં આવશે, સાથે સાથે દક્ષિણ ગુજરાત સુરત નજીક પણ ટૂંક સમયમાં એક ખૂબ મોટો પ્રોજેક્ટ મંદિર સાથે મૂકવામાં આવશે અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ટૂંક સમયમાં ત્યાં ભવનનું નિર્માણ કરવામાં આવશે. વધારે આનંદની વાત એ છે કે આજે જ્યારે આ મિટિંગની સમીક્ષા લેવામાં આવી હતી એ થોડા કલાકો પહેલાં જ ખોડલધામના અમુક સ્વયંસેવકો અને જે લંડન સ્થિત ખોડલધામ વિશે કામ કરી રહ્યા છે તેઓએ ખોડલધામની મુલાકાત લીધી અને એને પણ આજ ખૂબ જ આનંદની વાત થાય એવી વાત કરી કે અમારે ટૂંક સમયમાં ત્યાં ખોડલધામનું નિર્માણ કરવું છે. ત્યાંનું પણ જે કામ ચાલુ કરવાનું છે તે ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. આ બધી જે સમીક્ષા થઈ છે એ ખોડલધામ કોર કમિટીની વચ્ચે થઈ છે, તો ટૂંક સમયમાં આ બધા પ્રકલ્પો આપની સામે મૂકવામાં આવશે એ જણાવતા ખોડલધામ ટ્રસ્ટને આનંદ થાય છે. આપ સૌને જય મા ખોડલ.